થરાદમાં સરકારી પુસ્તકો એક ખાનગી દુકાનમાંથી પસ્તી સ્વરૂપે મળી આવતા ચકચાર મચી ગઈ છે. ધોરણ 3 અને ધોરણ 10ના લગભગ 1300 જેટલા પુસ્તકો થરાદમાં આવેલી કેઆર ટ્રેડર્સ નામની દુકાનમાંથી મળી આવતા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ તાલુકા પ્રાથમિક અધિકારી અને બીઆરસીને તપાસ કરવા માટેનો આદેશ કર્યો છે. સરકારી પુસ્તકો ખાનગી પસ્તીની દુકાનમાં કેવી રીતે પહોંચ્યા તે બાબતે થરાદના તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી અને બીઆરસી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે, જ્યારે કેઆર ટ્રેડર્સનો માલિક ફરાર થઈ ગયો છે. સામાન્ય રીતે સરકાર દ્વારા આ પુસ્તકો બીઆરસી ભવન ખાતે આવતા હોય છે અને બીઆરસી ભવનમાંથી સ્વાધ્યાય પોથીઓનું શાળામાં વિતરણ કરવામાં આવે છે. ત્યારે આટલી મોટી માત્રામાં સરકારી પુસ્તકો ખાનગી પસ્તીની દુકાનમાંથી મળી આવતા તાલુકા શિક્ષણાધિકારી દ્વારા બીઆરસી ભવનમાં પુસ્તકોની ગણતરી હાથ ધરી પંચનામું કરવાની તજવીજ હાથ ધરી છે. ત્યારે સમગ્ર તપાસ બાદ આ મામલે પોલીસ કાર્યવાહી કરવામાં આવશે.
થરાદ ખાતે એક પસ્તી ભંડાર ખાતે વર્ષ 2022-23ની ધોરણ 1થી 10ની સ્વાધ્યાય પોથીઓ અને કેટલાક પુસ્તકો, નવીન પુસ્તકો વર્ષ 2022-23ના ત્યાં આગળ મળેલા છે, જે પ્રેસ માધ્યમથી અમને અત્યારે હાલ જાણવા મળેલ છે. જેના ભાગરૂપે અમે તુરંત ટીપીએસસી અને બીઆરસી બંનેને સ્તર ઉપર મોકલી આપેલ છે. એમની પાસે જરૂરી હકીકતલક્ષી અહેવાલ મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે. જરૂર જણાય પોલીસ કેસ પણ કરવામાં આવશે. અત્યારે હાલ ટીપીએસસી સાથે વાત થયા મુજબ પસ્તીના જે દુકાનના માલિક છે ત્યાંથી નીકળી ગયા છે. એટલે હવે આ પુસ્તકો ક્યાંથી આવ્યા એની વિગતો હકીકતલક્ષી અહેવાલ ટીપીએસસી દ્વારા રજૂ થશે ત્યારે અમને જાણવા મળશે ને એ મુજબ આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે.